મારું હોય કોઈ ખબર ના પડી, હસવાના મોદા ચી રીતના થઈ ગયા રે.
મને કોઈ સમાચાર ના મળ્યા.
એટલે દાખલ કર્યા હતા હમણાં ચાર દાડા દાખલ કર્યા હતા ઈ.
તમે પણ મને ફોન કરીને ના કીધું. તમે સમાચાર લેવા ગયા છો ને અહીંયા દવાખાને તો?
પણ તમ તમે તને તમને લેવા આપણે ત્યાં જઈએ બે જણા તો મણીલાલ હંગાતો તો સારું હતું. મણીલાલ કેવું
હા, મણીલાલને લઈ લો.
હો ડોહા, બસ બસ ગહી જા કાચ.
હવાર હવારમાં જેમ ભૂલા પડ્યા છો?
અમે જઈએ કાળુજીને બોલાવા.
હા, આ કાળજી નું થયું?
કાળુજી ડેન્ગ્યુ છે તો
ચિયો ડોહો કરડ્યો તો તે?
હવે ડોહચીઓ કઈડે ખબર નહીં, પણ ડેન્ગ્યુ થઈ જાય. ચાર દાડા દવાખાને રાખ્યા હતા પાટણ સુભદ્રનગરમાં. કાલ રજા આલી છે તે ઘરે બોલાવા જશે અમે.
હા, એટલે એમ નહીં, હું એમ કઉ છું કે ખોડીઓ કરડ્યો તો પોપટીયો કરડ્યો તો?
હવે એ તો એક્ઝેક્ટ ખબર નહીં, ઈકણ જઈને જુઓ ને પેલી ફાઇલમાં જઈને જુઓ તને ખબર પડે.
એવું હોય એમ?
હો તમે આવો છો?
જઈ આવો કી.
હડો, અમે ધોતિયું લઈને જાય બોલમણું કરવા.
તમે હોય સારું.
ઓહો, તો ધોતી લીધું. હાડો તો આવું.
જો હડો.
એકના ભલા બે, બે ના ભલા ત્રણ,
કઈ હડો
જો હાડો હાડો.
ત્રણ ના ભલા ચાર થાય તો ચાર કોઈ આવે તો
રિક્ષા બગડી ને રિક્ષા લઈને જ જવા ચાલે.
રિક્ષા તો વાંધો નહીં છે, આપણે હડે લઈ લઈએ રિક્ષા તો વાંધો નહીં હો.
છે છે
હા, શું કહો બીજું, શાંતિ?
એકદમ.
અરે કાળજી તો કરીને જતા કઈડાવા ડોહા.
હવે એવી ખબર હોત તો હું જોતું તું કો અમને.
તો હવે
હું વળી કહું હવાર હવારમાં આગેવાન ના બે જણા છો હેડ્યા હી તે આ મકા ફરીને ઉભો રહેવા દે, નકુ શકન કરાવશે ભાવ. હું રિક્ષા લઈને હેડ્યો તો હમી કરાવ.
ભાઈ મારા આખા ગામની ચિંતા હોય એટલે મારે હું ભાઈ જવું પડે, એટલે મૂકું વાઈન કીધું હરખાજી કુ હડો તમે.
હા, એવું એમ?
હોવે
જાવું તો પડે ને ભાઈ.
સારું સારું સારું, લ્યો હાડો.
એટલે હડો.
એટલે હેરે આપણે કોઈક હોય તરત આવીશ.
એક કામ કરો, હું રિક્ષા કરતો તું આગળ
લે લેતા
એ હારું હારું.
કોક ની બોલાવું.
હડો રિક્ષા લેતા હો તો વાંધો નહીં.
હા,
એટલે આયા છે કે કેટલા રડું હોય કોઈ સમજણ પડતી નહીં.
કેટલે રહ્યા છે કોઈ સમજણ પડતી નહીં તાર.
આટલી ગયા તો આમ અમદાવાદ થી મોડા આવી ગયો હોય કન તાણ
હવ, સાચી વાત. આ મણીલાલ પાસે વાતોડિયા છે ને, વાતે વળી ગયા છે.
કોઈ પેલું થવું જોવે
હવ,
પાછું જાણ આવવાનું.
હા,
કંટાળો લેવડાવ ડુહું લપડું હોય યાર.
આવે જ છે હો, લાગે આવે જ છે. હા હા, આયા આયા.
હેડો કી હેડો આમ.
અલ્યા હું તો આગળ ગોમમાં તમને ખોળી ખોળી થાચ્યો પણ ચોય નજરે ના પડે. છેલ્લે મૂકો હવે ચોક આગળ ગયા છે હાડો.
તમને કીધું જ તું, તમે કે અમને કે હેડતા જ થાજો, હેડતા જ થાજો.
અરે પણ માર મનના ચોક આગળ જઈને ઉભા રહ્યા છે, પણ તમે ઉભા ચોય દેખા નહીં, ગોદરે નહીં ચોય. તમે તો શેઠ હાઈવે ઉપર પહોંચવા આયા. આ શંભુભાઈ રિક્ષા પડી, મૂકો હાડો. શંભુભાઈ કે ના, મારા મહેમાન આયા કે તમે લઈ જાઓ રિક્ષા, તમારે જવું ગેસ ભરાઈ દેજો ખાલી. તે મૂકો લાવો તાન લઈ જાઉં.
એવું તો તો હવળો ફેરો થયો કોણ.
તો એવાની રિક્ષા લઈને આવ્યો.
અમે કંટાળી ગયા કે ડુહું ચેટલા રહ્યું.
કંટાળ ખરા, પણ હું કરું કે ઈકન રિક્ષા કોકના ઘેર લેવા છે તો એટલા લેવું પડે.
વાત તમારી સાચી, પણ અમે તો કોઈ કે કેટલા રહ્યા રે હવે બેહી જો.
આ આ ના જો ભગાયો તમે, હું તો હવે જોઉં જ છું.
એટલે મનલાલ શું તમને વાત કરું, આપડે જતો તો નેડિયામાં, આપડે નેડ્યું નહીં પેલું ચેતરમ જવા નેડ્યું હતું ને આપણું આકાશે તો જવાનો રસ્તો, એ કઈ હેડે જતો હતો અને એક બાયક વાળું આવ્યું, છોકરું જેણું હતું યાર, હું કેવું કો ડાયરેક્ટ હિસકાણું હાથે જ ભાજી નાખે મારો હાથ.
વાહ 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 વાહ, એવું એમ સારું.
તાણ હા મોટું કોક હોય તો કહેતા કોક કીએ તો સારો લાગે, જ્યાં છોકરાને શું કહેવાનું.
વાત સાચી. અલ્યા તારી બે બે ભયા ને એક જેવા હાથ ભાજ્યા આવ્યા. એક બાજુ મેરિયા ને બાજુ ને એક બાજુ આ હોય ને બાજુ લ્યો. યા બાબા, હું શું કહું?
બોલો બોલો. હા
એટલે હું તમને એમ કહું છું કે તમને મેરુભા બેન કોઈને માર્યા તા ખુ?
ના ના, આમન કોણ મારે યાર, અમે તો કોઈને ખરાબ કર્યું કોઈ મારે.
એટલે પણ હું શું કહું કે આવો ને આવો હાથ તો તમારા ભાઈ પેલા મેરુભા નહીં.
એ તો હવે જવા દો ને એની વાત યાર. હવે શું એનું તમે મારા મોઢે ઈયન નામ ના લેવડાવડાવો, હું આગેવાન છું અને હવે ઈયને કાપી કરો સારો ના લાગુ યાર, વસ્તી વાપરે.
તમારી વાત સાચી, તમારી વાત સાચી, તમારા કાકાનો છોકરો થાય બરોબર, પણ શકલ તો બે બે ની એક જેવી નહીં આવતી.
એક જેવી
ખાલી પેલો પેન્ટ બુશર્ટ પહેરે ને આરે ધોતી પહેરી, એટલે આરે મોટાઈ પણ આમ શકલ ભાઈ એક જેવી આવે. બે બે જણા બાદ દાઢી બાઢી એક જ જેવી રખાવી.
એક
જુડવા લાગે, જુડવા.
ઓવે જુડ.
અલ્યા તમને બીજી વાત ખબર છે એક, એ રે એ એનું કર્યું છે ને હું આખા ગામનું સારું કરું છું.
હા,
હા બે ના ભલે અમે બે જણા એક જેવા લાગતા હોય પણ મારું કોમ અલગ છે ને એનું કોમ અલગ છે. મારા ઘરે એવડા છે ને મારથી નેના સી પાછા રે, કોઈ દાડો મારા ઘરે નહીં આવતા. મારે કોઈક હોય ને હારા ભલે તો મારે અહીંયા ઘેર જવું પડે છે.
પણ આપણા ગામમાં તેમ બધા એક બીજાની આમ શકલ જ જન્મ્યા હી.
હવે હવે તો હવે કુદરતનો કરિશ્મા, બીજું શું જાણકો.
આ હરખાજીને ભાઈ પેલો લાલ્યો રે ઈ એવો જેવો લાગે,
એ એ એ એવા જ લાગે,
સાચી વાત.
ઓય જેવો જેવો લાગે નહીં કોઈ.
સાચી વાત છે.
એટલે સાચી વાત છે. એક દાડા એમ ડોશી બૂમ મારતી હતી ને તે મને કે અમાય અમાય, મેં કીધું આમ તાચો ને, એટલે આ તો કે હરખો પાસે, બસ જવા દીધો.
હા,
પણ ડોશીને દેખાતું નતું, ધોતી પહેરેલું હશે તમે તો
એ સાચી વાત, પણ હું ખાલી આમ વંડા નાપમાં ફોડું જ દેખાતું હતું.
બધું જ દેખાતું એમ.
માથું મોઢું એકલું જ દેખાતું છે તમો.
હા, દીવાર આડી હતી.
પણ મને એ વાતની ખબર ના પડે કે ચમ બે બેન એક જ તમારા હાથ ચમ બે બેન ભાજ્યા એક જ દાડે.
હવે વાપડો, હું તમને કહું તાન મારી વાત વાપડો.
હા હા
હું જતો તો ખેતરમાં, બરાબર આવી રીતના હેડે જતો હતો, આ બાજુ વાડ્યું હોય આ બાજુ વાડ્યું હોય, વચ્ચે નેડ્યું હોય કે ના હોય, આ રીતના હેડે જતો તો ચીડી છોકરું આઈને ડાયરેક્ટ હાથે રિસ્કાણું મારા
હા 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 હા. અરે છોકરું સ્કાઈમાં વાગી જાય આટલું બધું.
બાયક બાયક છોકરું લઈને આવ્યું તું. તમારા જોડે કોઈ મોટો મોણો હોય ને તો એના ઝઘડો કરે ને એને કહેતાય ફાવા કે હારા લાગજે કીએ તોય.
હા,
હા હવે એ છોકરાને કહેવા જો ગોમ વાળા ઉપરથી મન બોલે કે સરપંચ છોકરાને બોલો શરમ આવી જુઓ.
વાત સાચી ભાવ ની એમ તો ગારા હી ને.
કારણ યાર બાઇક ફજી ગયું એને પ્લટ આખો દા ટ્રેક્ટર હેડી હેડી ચીલા કપાઈ ગયા હોય ને.
લે બે હડો, બેહો
ઓમ થઈ ગયો તો આજ.
અરે હું નેઠ અમુક કરાયું છે આ દોઢ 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 મહિનેથી રોજ મગ ખાઉં છું, મગ ના શીરો તાણ હવે હમો થયો જુઓ એમ તો કમ્પ્લીટ થઈ ગયું આવું.
વાહ વાહ,
તાણ
બેહો બેહો હડો.
વાગા યાર ગભે તમે હાથ ના મેલશો
ના વાગે આમ તો થોડું વાગતું હશે, નહીં કોઈ લોખંડ ના અમે તાણ
એવું એમ ને.
હારું હારું હારો.
માટી ના શોખ છું તમે?
મો મો વળી કો બે ભાઈ માર્યા ખૂબ કોઈને બે બે હાથ એક બાજુના ભાજી નાખ્યા.
એટલે હવે શું કેવું તમને કીધી ખરે વાત તો આખી કરી. અને હું શું કહું છું, આને એમ કીશે કે હરખોજી, અરે શું કીશે ખબર છે કે કે હું આમ વંડા હોવ, આમ માથું ને મોઢું એકલું દેખાતું હતું.
હા હા શું ઈ? હા
અલ્યા ડોશીએ ગાળ બોલી તો આ વાયની હું આબરૂ રોત
કશું નહીં, શું કશું ના રે, આટલી ના રે.
તાણે.
તો હું મોઢું ને શું કરતો?
પણ ન્યાસું કરે, પણ કોણ તો તમે આમ દાબી ના દોત કે
ના, એ તો સાચી વાત. સાચું સાચું.
અલ્યા મારે તમને શું કેવું, જો આડો અડ્યું મોડું થાય પછી આ કેટલા વાગ્યા ઘડિયાળે નહીં માર જોડે તો.
પેલું. અરે કે હું ન્યાસો થઈ જોત, પણ તીર કમરમાંથી બહાર નીકળી જાય ને પછી ભાઈ પાછું ના વળે.
એ વાત સાચી, વાત સાચી.
ખરું ખોટું?
બોલેલા શબ્દો પાછા ના ગળાય.
ના કર, વાપરવી પડે.
હવે ભળી પડે.
એટલે જોઈ વિચારી ડોકાચે કરજો.
ના, એ તો સાચી વાત.
હવે એટલે ડોકાજુ કરે તો આખા ઉભા થઈને કરજો.
હોવે
હવે
હોવે, એટલે ધોતી પહેરણ ના પાઘડી હોય ને તો એમ કે કોઈ બોલે ના.
સાચી વાત.
હોવે,
આ રીતે નહીં લેવાનું ઘર.
તો તમને નહીં ખબર, આયા હતા આપણે એક વખત.
અલ્યા પેલો ઊંઝો કે
એ હુજરી તા અત્યાર તો લેતા આવજો પેલું ધોતિયું.
અલ્યા પેલો ગટિયો જોડે બેઠો જુઓ.
ગટુજી શીખર શું કરે છે?
હોવે હોવે, બે બે.
વહેલા આવીને બેસી ગયા રે.
અંગાત કરો અંગાત કરો મોટા ભાઈ, હેડી ના નીકળો, વાત કરો હતી
તે કોકી ગટુજી
તાણી.
આઈને પેલા એ બેસી ગયા ને આપણને ચો કહેવાના આવો?
સાચી વાત.
મણીલાલ, કાળુજી દવાખાનું મારું છે બહુ ભારે આવી ગયું હો ભાઈ.
હા ઓવા બહુ આવી ગયું, વાત સાચી તમારી.
સાચી વાત.
મોડા હારા ના ઘેર આવું થાય.
ઓ ગટુજી તો આપણી પેલા
ઓવા
આવો અરખાજી,
આવી ગયા છે.
હો ગટુજી,
આવો.
અલ્યા એ એ
આવો બાબા, શાંતિ.
આવો રમ રમ.
આવો આવો આવો.
કાળુજી, અલ્યા જુઓ જુઓ જુઓ, અલ્યા નવી પડશે કોક છે, કોક લાઈન મેલો.
આવો મણીલાલ, બે હું ખાટલો લાવું.
બેહો બેહો.
શું થયું?
ફોડી નાખ્યું, ફોડી નાખ્યું, આ ફોડી નાખ્યું ડોગું મારું.
અલ્યા એટલે શું ફૂટ્યું? પતરું કે ડોગું?
પતરાઈ.
આરે માથું ફૂટી ગયું હવે, નેચે
અલ્યા
અલ્યા
નેચે પતરાઈ ભૂ કરતું ટકરાણું.
તો સારું કર્યું તમે થોડા હજી ઊંચા નહીં, કે તમે તો આખા પત્ર પેલી બાદ નાખી દો ઘરની પેલી મકા.
બેહો બેહો.
ઓ બેહો બેહો, ખાટલો લઈને આવી પેલા ગટુજી,
બે ખાટલો મંગાવો કાળુજી બીજો અને લા પોણી. બેહો તમે બેહો.
પાણી લઈને આવી ગટુજી ને.
કેવું છે, સારું છે?
હવ હારું હવે.
આ હરમના ના લેતા હોય તો
અલ્યા ચો આરામ ના લીધા અમે?
રાણી
કના આરામ ના લીધા?
મારા
એ ભગવાન,
તાન લીધા?
રાણી પેલા હાલ્યા જાઓ, આ આઠમ પર રમવા હાલી જાઓ બા.
ચો લીધા આરામ ના?
હવે હું શું કહું છું, મારી મારી વાત વાપરો તમે.
અહીંયા એ બધા ચો અત્યારે યાદ કરો,
આપણે અત્યારે આપણે બોલાવા આવ્યા છે, એ નાઠેમ ના તમે પૈસા સંભાળશો તો પાછા હાજાય નહીં થોય. તાણા
હા, એ સાચું.
આ ટેન્શન લાગે.
ટેન્શનમાં ટેન્શનમાં ફેર તાવ આવી જાય તો દવાખાને ફેર દોડવું પડે યાર.
સાચી વાત.
ના ના, આ તો હું ખબર કેવું પડે.
એ હાજર થઈ પછી કહેજો કેટલા લેવાના હે, કેટલા લેવાના
હા ચાલીસ હજાર રૂપિયા લઈ જાય આઠમ ઉપર રમવા,
એ હાલ તમે ના સંભાળશો ને કે પાછા નેટ હાજર થઈ હવે ટકતા થયા છે ને તમે બોલાવા આવ્યા છો, દુબળા પાછા મોદા કરવા આવ્યા છો.
પણ ખોટું બોલી લઈ જાય ને એટલા.
એટલે મોદા પડે.
એ વખત હું કીધું ખબર કે મારી ડોશી બીમાર થઈ ગઈ, પૈસા આલો, તે મી વળી કાઢીને તરત આલ્યા.
અલ્યા
લ્યો ભાઉબા બેહો.
હા ઢાળો ઢાળો, તમે તો વાંધો નહીં.
આમ ઊભો ઢાળો, આમ ઊભો.
ઉભા રહો, ઉભા રહો, લાવ લાવ, તમને નહીં પડે કઈ ખાવાની એ ખબર. આવતા રહો આમો મણીલાલ.
બેહો બેહો મણીલાલ.
અલ્યા હું એમ કહેતો તો ભાવ ઓમ ઢાળો ઓમ,
ઓવા ઓવા, આમ ઢાળો આમ ઢાળો.
એટલે આપણે બધા ઊભામાં બે. હા
એવું એ આખી જોઈ જા વગર જાતી ને આપણી બે બે ની આપણી ગટુડિયા
લાવ, એ આ પકડ પકડ ભાઈ ગટુજી.
આ એમ એમ.
બરોબર, બે આવો બે આવો બે બે મણીલાલ. આ પગ ભાગો મારો, તમે બોલાવા આવ્યા છો ને મને તમે ભાગશો હાલ.
નહીં ભાગું.
ચાલશે, આપણે કોઈ ગુજરો બુજરો નહીં હોય તે.
તો એ તું નેચો બેસ.
હું ચમ નેસું બેહું?
ના તું તો તું અમારા અંગાત નહીં આવ્યો,
એટલે રહેવા દો ને ભાઈ, એવું બધું ના કહેવાય અત્યારે તમે યાર.
ના ના ભાઈ, ના કહેવાય.
અલ્યા આ મણીલાલ ઝઘડા ના કરો તમે.
અમારા અંગાત કરવા નહીં રહ્યો એરો કાળુજી કેવું પડે, વ્યવહાર થતું હોય.
હા, એ તો સાચી
એ વાત સાચી ગટુજી, તમારે અંગાત કરવા રહેવું પડે.
પણ યાર મન ચો ખબર હતી તમે આબાના.
અલ્યા ભૈયા અંગાત આવવું પડે તારે, બોલામણા ભૈયા અંગાત આવવું પડે તારે, એકલો એકલો આવતરી ચાલે
સાચી વાત થઈ તો ગટોજી. ના જ ચાલે ને.
એમ નહીં. આપડે આટલા વર્ષથી બધું ચાલે બરોબર, એ કદી આપડા અંગાત આવ્યો ખરો?
મણીલાલ એક વાત કહું, તમારે કેટલો વજન?
હા
આપણો ખાટલો પાય આખો મેં પેઈ ગયો, હું રડીને નેચો આવું છું
વજન તો ખાવાનું છે ને અમારો ખોરાક
અલ્યા ભાજી ના
તાણ.
હેવી હેવી.
નાખો, કાઠું છે.
અને કાળુજી હવે પાણી બીજું મંગાવો હોય કે વાતે વાળી ગયા હોતે
એટલે હું ગટુજી પોણે લેતા આવજો, પોણે લેતા.
હા લાવ હેડો.
એ આપણે કહેવાનું ના હોય તો એવું મંગાવું.
તાણ. તમે પણ બીજી આડાવડી વાતો કરો તો ભાઈ પાણી ચોઈ યાદ આવે યાર, નેઠ હાથા થોય છે.
સાચી વાત. ચેવી હવે તબિયત ચેવી છે?
હવે રેડી એકદમ.
એકદમ મગ ને એવું ખાવાનું રાખજો.
એ તો ખાઈએ જ.
હંગા ચીરો રાખજો પાછા ચોખા જીનો.
અલ્યા હાલ નહીં, તમે તો ઉપરની ટિકિટની વાત નહીં કરતા.
ના ના,
ના ના
અલ્યા
આ જોજો ખાટલામાં પડાય તો કેવું બોલી નહીં.
તમારા આ બધા વિચાર લવાઈએ ના, અમે તો તમને બોલાવા આયા.
અલ્યા પણ તમે મગના શીરાનું કીધું એટલે
એટલે આ મગ્ન
તો મોદા છો તો બીજું શું કે?
મગના શીરો ખાવાથી તાકાત આવે એમ કી.
એમ કોક.
હાજા થો.
પણ ભાઉબા એવું જ
લે ભાઉબા.
બોલો
હતું ભાવ, ટિકિટ ફાઇનલ જ હતી.
સાચી વાત છે.
બચી ગયા બચી ગયા ભગવાન માતાજી નો પાર મોનો.
ભગવાન
કોકનું પુણ્ય કર્યું છે ને એટલે બચ.
હવે મી કરી દઉં તમારા હાટે
હા, એ સાચી.
કોકને લોટો પર પાણી પાયું છે તે ટચી ગયા. અને તમે એવું એવું ના વિચારો કે તમે બીજી ટિકિટ ની ટિકિટનું ના વિચારો, ઉપરનું એ બધું ના વિચારવાનું હોય.
એ વાત સાચી,
હજી તો વાર છે.
વાત સાચી.
તાણ
હવે ફોન થઈ ગયો ને કે હારા કામ કરવાના.
એ હવે કોઈના નહીં લેવા.
હા, અને લીધા એને હાલવાય નહીં ચમ.
હા લીધા એના ચો હાલવાય, આ પસા મેલ્યા
પચાસ હજાર થયા એવું હે?
તાણી
તોય લાયા કોઈનું કરી નાખ્યું ખું.
કરીને નાખ્યું, કરી જ નાખ્યું ડોશીનું. આ વાતોમાં ને વાતોમાં ચાલુ જ ભૂલી જાય. જજો ચા બની ગયું લઈ આવો.
ભૂલી જ જાઓ કે આડાવડી વાતો કરો છો. ચા પાણી નું તો અમે સંભાળ્યું, પાણી મેં કીધું, ચા તમને વળી યાદ આવી ગઈ.
આ બધી વાતોમાં એક વસ્તુ પૂછવાની રહી ગઈ.
શું
આ તમને શેનો તાવ આવ્યો તો?
હોવે
અલ્યા હવે પેલો મચ્છર કરે ડગરિયો કહેતો તો પેલો ડોક્ટર ડગરિયો.
ડેન્ગ્યુ ડેન્ગ્યુ એટલે તમને હું પેલો પોપટ કરડ્યો તો, ખોડિયો કરડ્યો તો?
એ ડેન્ગ્યુ. હા, મને એવું લાગે ખોડીઓ કરડે.
ઓય તો જાણો જુઓ તો ખોડિયાનો ખોડિયાનો ત્રાસ વધેલો ને વધેલો રહ્યો.
સંગ સંગ એવો રંગ
સાચી વાત.
સાચી વાત છે.
જેવો પકડ્યો ને એવાનો ખોડિયા અંગત ફરતા હતા તે જો અક્ષરે કરડ્યો ને
એને શંખ પકડ્યો. સાચી વાત.
આ જો આ ખોડીઓ આવ્યો, હાલ જ ઉગતો હતો.
લ્યો ચા.
હાલો હમણાં.
એને નહીં પીતા ચા. આલો હોય ના,
નહીં પીતા? ચા ના વાળી નહીં પીતા.
એ તો ઘણો ટાઈમ થઈ ગયો.
થોડોક ઓછો આલો.
લ્યો.
હું એ ચા મને ઓછી પસંદ, હું નહીં ચા તડકાનો હું એ નહીં પીતો, પણ આ તો હવે ચોક બહાર નીકળે એટલે પીવી પડે થોડી.
પીવો કે વધારે હું લેવા ઓછો પીવો
ના ના, હાલ હોટલ ઉપર પીને આયા.
ઉભા રહો, ઉભા રહો, એટલે જ ને.
હોટલમાં પીના.
ઓવે
તો થોડીક વધારે પીને ના આવો.
બસ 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 બસ, રાહ દે.
પીને આયા વધારે એટલે તો ઓછી પીધી.
હાલો કાળુજી,
લ્યો કાળુજી.
લે આ માર નહીં પીવી, લ્યો લઈ જાઓ.
તમારે નહીં પીવી?
પીવો પીવો થોડુંક, થોડું સોડા પીવો અમાર હંગાત, થોડું સારું લાગે.
ના, મારા ડોક્ટર ના પાડે ચા.
લ્યો હરખાજી.
એવું
એવું
ડોક્ટર ના પડે એ તો નહીં પીતા હરખોજી તો.
હું નહીં પીતો.
તમે નહીં પીતા?
ના,
ડોક્ટરે ના પાડી હોય ને તો એ વસ્તુ કરતા જ નહીં. અને ખાવાનું જોર રાખજો, દવા ટાઈમે લેજો પાછા.
પણ એમ કીધું કે ચા થી હાડકા ગળી જાય ને તે તમારે ચા ના પીવે.
એ સાચી વાત છે.
ચો સીધે હાડકે ગળી જઈ.
એટલે જ કહું તને ચાર પાંચ થી એ ગળી જાય.
સીધ નહીં ચોય ગળી.
એ તો સાચું. હવે જો આપણે આ બોલમણામાં ધોતિયું લાવ્યો છો તમારે, બરોબર?
અહીંયા બધું શું લેવા આવી ખોટું?
તો લાવવું જ પડે ને, તારે બોલમણું એમને એમ થોડું થાય છે. શું કેવું?
લે ગટુજી.
હા, હવે રાખો.
બરોબર, તને ચાલશે હેડો.
તબિયત પાણી હાસવજો ખાસ,
હા, એ તો હાથવી પડશે ને.
બરોબર? ટાઈમે ટાઈમે ખાવાનું.
મણીલાલ, આ ટાઈમ થઈ ગયો સાડા બાર, એક વાગવા આવ્યો.
હા ઓવે ઓવે
લે હડો તણ હવે હેડીએ.
ઓવે.
બે હવે રોટલા બનાવરા, રોટલા ખાઈ જો.
અલે રોટલા ને રોટલા જ છે, તમે
રોટલા તો હવે
આ રોટ
હાજર થઈ જાઓ પછી રોટલા ખાવા આવશું.
તમે હાજર
હવે
રોટલા ખાઈ જો પછી જવરાય.
એક વાત કહું? હે ઓવે ઓવે.
મને કહો કહો
ના હોય તો પાંચસો રૂપિયા બધાને ભેળા આલ દો.
એવું કરવું હો?
ઓવે ઓવે. હું પાકીટ નહીં લાયો.
તમે પાકીટ નહીં લાવ એમ ને?
ઓવે ઓવે.
કાળુજી, તાન બે હું જઉં, મારે ભેંસો પાવાની હે એટલે.
હા હા, જો તમે. હોય.
કેમ તમારે કોઈ બોલમણા માલવાનો રિવાજ નહીં ખુ?
એ હાલે સો રૂપિયા પકડાયા.
ચાણી પકડાય અમે જોયા નહીં.
મારા ઓળશે મણિયાએ મને હલવાયો. સરપંચ બન્યો છું, પાંચસો રૂપિયા મારા ભાગમાં એકલા નાલવા પડશે. હવે મણીલાલના જોડે તો મને હવે લગી રે વિશ્વાસ રહ્યો નહીં કે એના મને પૈસા પાછા આલે. કાલુજી લ્યો, અલ્યા લ્યો લ્યો.
હા, ના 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 ના, ચાલશે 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 ચાલશે. ના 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 ના, લઈ લો.
અલ્યા ના ચાલે યાર, રાખો કી. હા નહીં લેવા?
લઈ લો, હવે લઈ લો.
ના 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 ના.
હવે લઈ લ્યો, લઈ લ્યો. અલ્યા હું આ
આઈ આઈ આઈ
આ પાંચસો લે
એમ કે
પેલો પાંચસો છોડતો તો નહીં, બાકી નહીં લેવા જોકી લ્યા.
રાખો હો.
સેવા છે જ તાર.
આ લે, ચો લઈ લે. હા,
અને આવ કેમ વાહવાડશો વહાવર છે નહીં આમ, વહાવર છે નહીં આમ.
અલે ચો વાહ વાહ લે યાર.
હો બધું સારું થઈ જાય યાર, છો નહીં યાર.
હવે
હા તો થોડાક પૈસા હાલતા જજો તમે. હા આયો પકડાવજો.
હા એ તો વાંધો નહીં, હું પકડાવું પૈસા.
ફોન કરજો ભાઉ પણ.
બિલ ભરવાનું, બિલ હજી બાકી.
બિલ બાચી પડ્યું,
એટલે પચાસ ભર્યા પણ પાંચ હજાર બાકી. પેલો ભાઈ
વાંધો નહીં, તો હું દવાખાને ભેડો થતા આવું ડોક્ટરને.
પેલો કમ્પાઉન્ડર હતો ને આપણો ભાઈબંધ, તમારો ભાઈબંધ, એના પાંચ હજાર બાકી.
હોવે હોવે, એ તો હું પાટણ જાઉં ને એટલે હાલ દે. અને તમે જોડે વાત કરીને ફોન ફોન કરીને હું પૈસા હાલ દઈએ.
હા બરોબર.
તો તમે હું લ્યા ભલા મોણા ઈયાટો છો, અમે નહીં બેઠા
હો હારું તો બરોબર.
નાણી હવે હા
તાણ આવું ના વહાવાળી જવાનું હોય
આપણા આજીવન બેઠો હતો
હારું હારું.
તો.
હા હા આજે મને તો બેઠા મને ખબર.
તમે શું કે નાણી આ મારા ચાલી પકડાવજે ઉશીના પાસીના કરીને કહો.
આલ્યા એ.
હા
તમ તારે પોચ ભરવાના છે ને પોચ ના બીજા મગ ને શીરો ખાઈ જાજો, પણ શરીર ના કરવું પડે.
હા ના કરો.
શું કીધું?
ઓવા ના હોય તો હાલ દો તમે પાંચસો પાંચસો બીજા હાલો. મગ ને શીરો શીરો ને મગ ખાઈએ.
હા કાળુજી હાચવજો પાછો હો.
હા એ હા તો.
સો રૂપિયા તો હાલતા નહીં.
અને ડોક્ટરે કીધું ને.
બોલમણું બોલમણું મારે ભેગું કરાવરાયું છે.
અલ્યા ગેસ નહીં ભરાયો?